નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણે આજે ચર્ચા કરવાની છે ખાસ કરીને પાયામાં કયું ખાતર નાખવું. તો જનરલી આપણે અત્યારે શિયાળુ પાક છે, તો એમાં ચણા છે, જીરું છે, ધાણા છે, વરિયાળી છે, અજમો છે, તો એ બધા પાકનું વાવેતર કરવામાં આવે છે. તો એમાં પાયામાં જે આપણે ખાતર નાખીએ છીએ તેની માહિતી મેળવશું અને એ સિવાય મિત્રો એક્સ્ટ્રા કયા ખાતર નાખવા, જે અમુક ખેડૂત મિત્રો નાખતા હોય છે, અમુક નથી નાખતા, તો એની માટે આપણે આજે આખો વિડીયો બનાવેલો છે. તો વિડીયો મિત્રો આખો જોજો, જેથી કરીને સંપૂર્ણ માહિતી તમને મળી રહે. તો મિત્રો, આજે ચર્ચા કરશું તો પાયામાં જે ખાતર આપણે નાખતા હોય છે એમાં જે તમને જોવા મળે છે પણ પ્રમાણે એનપીકે છે, જે 12-32-16 છે. તો એમાં 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ આવે છે. તો મિત્રો, આ ત્રણેય ખાતર આવે છે, તો એ પણ તમે પાયામાં નાખી શકો છો. એ સિવાય જનરલી અત્યારે ખેડૂત મિત્રો ડીએપી પાયામાં વધારે નાખતા હોય છે. એમાં ખાસ કરીને ફોસ્ફરસ છે એ પાયામાં નાખો તો એની ઉણપ આપણા એરિયામાં જે ગુજરાતમાં મોટાભાગની જમીનમાં ઉણપ છે, તો એમાં 18-46 આવે છે, જેમાં 18% નાઇટ્રોજન, 46% ફોસ્ફરસ આવે છે. તો આ ખાતર મોટાભાગના ખેડૂતો નાખતા હોય છે, તો એ પણ નાખી શકો છો. તો મિત્રો, આ ખાતર નાખો તો પાછળથી તમારે પાકમાં પોટાશનો સ્પ્રે અથવા પાયામાં કોઈ પોટાશ બેઝ ખાતર આપો તો તમારે પ્રોડક્શનમાં સારું એવું મળી રહે છે. ત્યારબાદ મિત્રો, જે 20-20-0 ફોસ ખાતર આવે છે, જે ઘણા બધા ખેડૂત મિત્રો નાખતા હોય છે, તો એમાં 20% નાઇટ્રોજન અને 20% ફોસ્ફરસ આવતું હોય છે. તો એમાં પણ તમે જે પોટાશ નથી આવતું, જે પાછળથી તમે નાખવાની જરૂર પડે છે પ્રોડક્શન તમારે સારું એવું લેવા માટે, તો એ નાખી શકો છો. ત્યારબાદ મિત્રો, જે 20-20-0-13 આવે છે, તો એમાં નાઇટ્રોજન આવે છે 20%, ફોસ્ફરસ 20% અને ત્યારબાદ સલ્ફર છે એ 13% ભાગ આવે છે, તો એ પણ તમે નાખી શકો છો. આ ખાતર નાખો તો તમારે જે સલ્ફર છે એક્સ્ટ્રા આવી જાય છે. તો 20-20-0-13 છે એ નાખ્યું હોય તો સલ્ફર પાછળથી તમે ન નાખો તો પણ ચાલે, કારણ કે તેમાં સલ્ફર આવી જાય છે, પોટાશ પાછળથી નાખવું પડે છે. ત્યારબાદ મિત્રો, આપણે સલ્ફર જે બેન્ટોનાઇટ આવે છે, ફાડા સલ્ફર, તેની વાત કરશું. તો મિત્રો, 20-20-0-13 નાખતો હોય તો ફાડા સલ્ફર ન નાખો તો ચાલે, પરંતુ ફાડા સલ્ફર રહ્યું એ બીજું તમે 20-20-0 અથવા એનપીકે નાખતા હોય તો તમે નાખો તો ખાસ કરીને તેલબિયા પાકમાં તમે સલ્ફર નાખેલું હોય તો તેમાં તેલની ટકાવારી સારી એવી વધે છે, જેથી કરીને પ્રોડક્શનને ક્વોલિટીમાં ફેર પડતો હોય છે. ત્યારબાદ મિત્રો, ગ્રોમરનું આવે છે ફાડા સલ્ફર, જે કોરોમંડલનું, એ પણ સારી ક્વોલિટીનું આવે છે, એ પણ નાખી શકો છો. તો પાયામાં સલ્ફરનું થોડુંક માધ્યમ રાખીને નાખો તો સારું એવું પ્રોડક્શનમાં ફેર પડતો હોય છે. એ સિવાય મિત્રો, ખાતરની કોઈ પણ તમારે માહિતી જોતી હોય તો કોમેન્ટ કરો, એના વિશે આપણા વિડીયો બનાવીશું. આજનો આ વિડીયો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખાસ આપણે માહિતી મૂકીએ તમારા સુધી મળી રહે.